Aaj Ni Vat. આજે મારે આપને થોડી વેદાંત વિશેની વાત કરવી છે. થોડી ઊંડાણમાં છે, પણ આશા રાખું કે તમને સમજાઈ જશે. મને આ વાત સાંભળી વેદાંતના ત્યારે મને બહુ ગમી. કોઈએ પૂછ્યો, ક્વેશ્ચન પૂછ્યો હતો કે ભાઈ, જિંદગીમાં દુઃખોનું કારણ શું? અને બહુ સરસ ઇલોબરેશન સાથે જવાબ આપેલો છે કે દુઃખના ત્રણ કારણ હોય છે: આધિદૈવિક, આધિજૈવિક, આધિભૌતિક. આધિદૈવિક મીન્સ શું? તકલીફ થાય ને જિંદગીમાં, એ નેચરને લીધે. ભૂકંપ આવ્યો, પૂર આવ્યું, દુષ્કાળ પડ્યો, આ બધા આધિદૈવિક મીન્સ દૈવને આધારિત છે. એમાં આપણે કાંઈ ના કરી શકીએ. એક કારણ દુઃખનું આ, જેમાં તમે કાંઈ ન કરી શકો. બીજું દુઃખનું કારણ છે આધિજૈવિક. આધિજૈવિક મીન્સ બીજા પ્રાણીઓથી કે માણસથી આપણને તકલીફ પડે. મીન્સ આપણી આજુબાજુ જે પણ એનિમલ્સ રહેતા, ઇવન આપણને તો મચ્છરથી તકલીફ પડે, ખરું ને? કીડી મકોડાથી પડે, સિંહથી પડે, વાઘથી પડે, અરે આપણા પડોશીથી પડે. એટલે બીજું દુઃખનું કારણ શું? અધર ક્રિએચર્સ, બીજી વસ્તુઓ, જે જીવિત વસ્તુઓ છે એ આપણને કોઈને કોઈ રૂપે તકલીફ પહોંચાડે, એ બીજું દુઃખનું કારણ. અને ત્રીજું કારણ છે આધિભૌતિક. આધિભૌતિક મીન્સ આપણે શરીર લઈને જન્મ્યા છીએ તો શરીરની આધિ વ્યાધિ ઉપાધિ હોવાની, શારીરિક તકલીફ હોય, માનસિક તકલીફ હોય, આ બધું આપણા દુઃખનું નિમિત્ત બને, ખરું ને? તો ત્રીજું દુઃખનું કારણ એ. હવે આ ત્રણ જાતના દુઃખ હોય છે, એટલે આપણે હંમેશા આપણા શ્લોક બોલીએ ને તો ત્રણ વાર શાંતિ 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 બોલીએ. એનું એક રીઝન એ છે કે આ જે ત્રણેય દુઃખો છે ને એ થોડા સમય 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 આવું આપણે ઈચ્છીએ એટલે આપણે આવું બોલીએ. મોરલ ઓફ the story શું, મારા વાલા મિત્રો? તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આધિ દૈવિક ને આધિ જૈવિકમાંથી તો આપણે કંઈ કરી જ ન શકીએ. રહી વાત આધિ ભૌતિકની, તો શારીરિક ને માનસિક તકલીફો આવવાની જ, એ સ્વીકારી લેવાની રહે. બાકી આપણે કરીએ શું શકીએ, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.